નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ nevika સ્ટોરી પર એક નવા વિડીયોમાં. મિત્રો, અમાસની રાત્રે 21 ચોખાના દાણાવાળો ઉપાય કરી લેશો તો માતા લક્ષ્મી પ્રસન્ન થઈને તમારી તિજોરી ભરી દેશે. વાસ્તુશાસ્ત્રમાં અમાસને ખૂબ જ મહત્વ આપવામાં આવે છે. પૂર્વજોના આશીર્વાદ મેળવવા માટે આ દિવસ ખૂબ જ વિશેષ માનવામાં આવે છે. ફાગણ માસમાં આવવાના કારણે અમાસ વિશેષ બની જાય છે. ફાલ્ગુન માસની અમાસનો દિવસ વર્ષમાં એકવાર આવે છે. આ દિવસે નકારાત્મક શક્તિઓ વધારે હાવી હોય છે, તેથી એવા ઘણા ઉપાયો છે જે શુભતા લાવે છે. આ દિવસ ધનની દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે પણ ખાસ માનવામાં આવે છે. જો કુંડળીમાં ગ્રહ દોષ અને પિતૃ દોષ હોય તો આજે આ નિશ્ચિત ઉપાય કરવાથી છુટકારો મેળવી શકાય છે. અમાસના દિવસે પિતૃઓને પ્રસન્ન કરવા માટે કરો આ ખાસ ઉપાયો. પિતૃદોષ દૂર કરવા માટે અમાસને વધુ સારી તિથિ હોઈ શકે નહીં. આ દિવસથી પિતૃઓને તર્પણ, પિંડદાન અને દાન પુણ્ય કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને પોતાના પરિવારના દુઃખ દૂર કરે છે અને તેમના પર આશીર્વાદ વરસાવે છે. અમાસના દિવસે સાંજે સૂર્યાસ્ત થયા પછી ઘરની દક્ષિણ દિશામાં સરસવ કે તલના તેલનો દીવો પ્રજ્વલિત કરો અને પિતૃ કવચનો પાઠ પણ કરવો જોઈએ. આમ કરવાથી પિતૃદોષ દૂર થાય છે. અમાસના દિવસે ઘરમાં અંધારું ન રાખવું જોઈએ. અમાસના દિવસે ઘરમાં અંધારું ન રાખવાની પરંપરા પાછળ ધાર્મિક અને સાંસ્કૃતિક માન્યતાઓ છે. હિન્દુ ધર્મમાં એવું માનવામાં આવે છે કે અમાસનો દિવસ પિતૃઓને સમર્પિત હોય છે અને આ દિવસે ઘરમાં પ્રકાશ રાખવાથી નકારાત્મક શક્તિઓ દૂર થાય છે. આ દિવસે ખાસ કરીને દીવો કે દીપક પ્રગટાવવાનું કારણ એ છે કે અમાસે ચંદ્ર પ્રકાશ ન હોવાના કારણે રાત વધુ અંધકારમય હોય છે અને પ્રકાશ દિવ્ય શક્તિઓનું પ્રતીક માનવામાં આવે છે. કેટલાક લોકો માનતા હોય છે કે અંધકાર નકારાત્મક ઉર્જા અને દુષ્ટ શક્તિઓને આમંત્રણ આપે છે, તેથી જ પ્રકાશ જાળવી રાખવો શુભ માનવામાં આવે છે. અમાસના દિવસે સવારથી સૂર્યાસ્ત સુધી ઘરના ઉત્તર પૂર્વ ખૂણામાં ઘીનો દીવો પ્રગટાવી રાખવો જોઈએ. સૂર્યાસ્ત થયા પછી સરસવના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ. આ ઉપાય કરવાથી ધનની દેવી પ્રસન્ન થાય છે અને સુખ સમૃદ્ધિનો આશીર્વાદ આપે છે. અમાસના દિવસે ઘરના દરેક ખૂણે અંજવાળું રાખો. ઘરના દરેક ખૂણે દીવો પ્રગટાવો. હવે આગળ વાત કરીએ અમાસ પર પીપળાના વૃક્ષ સંબંધિત ઉપાયો વિશે. અમાસના દિવસે પીપળાના વૃક્ષ સાથે જોડાયેલા કેટલાક ધાર્મિક ઉપાયો છે જે વિશે શુભ ફળ આપવાનું માનવામાં આવે છે. હિન્દુ ધર્મમાં પીપળાનું વૃક્ષ પવિત્ર માનવામાં આવે છે અને એવું કહેવામાં આવે છે કે તેમાં ભગવાન વિષ્ણુ, બ્રહ્માજી અને શિવનો વાસ હોય છે.
અહીં અમાસના દિવસે કરવાના કેટલાક પ્રચલિત ઉપાયો આપેલા છે. પીપળાના વૃક્ષની પરિક્રમા કરવાથી સુખ સમૃદ્ધિ વધે છે. અમાસના દિવસે સવારે કે સાંજે પીપળાના વૃક્ષની 7 અથવા તો 108 વાર પરિક્રમા કરો. પરિક્રમા કરતી વખતે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જપ કરો. આ ઉપાયથી પિતૃદોષ શમન થાય છે અને સુખ સમૃદ્ધિ મળે છે. સાંજના સમયે પીપળાના વૃક્ષ નીચે તલના તેલનો દીવો પ્રગટાવો. માન્યતા છે કે આ ઉપાયથી નકારાત્મક શક્તિઓ દૂર થાય છે અને ધનલાભ થાય છે. અમાસના દિવસે પીપળાના વૃક્ષને કુશા સાથે જળ ચડાવવું શુભ ગણાય છે. આ દ્વારા પિતૃઓને શાંતિ મળે છે અને તેમના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. સંતાન પ્રાપ્તિ માટે પણ પીપળાનો આ ઉપાય જે આગળ જણાવેલો છે તે કરી શકો છો. સંતાન પ્રાપ્તિમાં વિલંબ થાય તો અમાસના દિવસે પીપળાના મૂળિયાના ભાગ પાસે ધૂપ દીપ કરીને પ્રાર્થના કરવાથી શુભ ફળ મળે છે. પીપળા નીચે પિતૃ તર્પણ અને શ્રદ્ધા સાથે દાન કરવાથી પિતૃદોષનો પ્રભાવ ઓછો થાય છે. આ ઉપાય કરો ત્યારે શ્રદ્ધા અને શાંતિથી પ્રાર્થના કરવી આવશ્યક છે. આ ઉપાય કરવાથી દેવી લક્ષ્મીની કૃપા જળવાઈ રહે છે અને આર્થિક સ્થિતિમાં પણ સુધારો થાય છે. અમાસના દિવસે ઘરમાંથી નકારાત્મકતાને દૂર કરવા માટે નમકવાળા પાણીથી ઘરમાં પોતા કરવા જોઈએ. આનાથી ઘરની નકારાત્મકતા દૂર થાય છે. અમાસની રાત્રિએ ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર કરવા માટે બીજા કેટલાક સરળ અને પ્રાચીન ઉપાયો અજમાવી શકાય છે. અમાસના દિવસે સવારે અને સાંજે ઘરની સારી રીતે સફાઈ કરો. ત્યારબાદ ગંગાજળમાં કુમકુમ, હળદર કે તુલસીના પાંદ ઉમેરીને ઘરના દરેક ખૂણે છંટકાવ કરો. સાંજે ઘરમાં ધૂપ, લોબાન અથવા તો ગગનબેરીની ગંધવાળી ધૂણી કરવી. ધૂપ ધુમાડાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. મહામૃત્યુંજય મંત્ર, ગાયત્રી મંત્ર અથવા તો હનુમાન ચાલીસાનું પઠન કરો. તે ઘરની શાંતિ અને સકારાત્મકતા લાવે છે. જો શક્ય હોય તો અમાસના દિવસે ઘરમાં સુંદરકાંડનું પઠન કરવું શુભ માનવામાં આવે છે. ઘરના મુખ્ય દરવાજા પર લીંબુ મરચાં ટાંગવાથી નકારાત્મક ઉર્જા અને દ્રષ્ટિ દોષ દૂર થાય છે. આ ઉપાય અમાસના દિવસે કરવાથી ઘરમાં શાંતિ અને સુખ સમૃદ્ધિ આવે છે. હવે વાત કરીએ કે અમાસના દિવસે કરવામાં આવતા 21 ચોખાના દાણાનો ઉપાય કેવી રીતે કરવાનો છે. પરંતુ ત્યાર પહેલાં જો તમે માતા લક્ષ્મીને માનતા હોય તો વિડીયોને લાઇક કરી કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂર લખી દેજો. ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આ nevika સ્ટોરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો. તો વધુ સમય ન લેતા ઉપાય તરફ આગળ વધીએ. મિત્રો, અમાસની રાત્રે 21 ચોખાના સાફ દાણા લઈ તે પર કુમકુમ રાખી લક્ષ્મીજીને અર્પણ કરાવો. એક પ્રાચીન અને અસરકારક ઉપાય છે જે ધન આવક અને સમૃદ્ધિ લાવવા માટે કરવામાં આવે છે.
ચાલો આખો ઉપાય સમજીએ કે આ ઉપાય કેવી રીતે કરી શકાય, કેવી રીતે કરવાનો છે અને કયા સમયે કરવાનો છે. તો મિત્રો, આ ઉપાયને તમારે ખાસ કરીને રાત્રિના સમયે અથવા તો સંધ્યાકાળ દરમિયાન કરવાનો છે. સાંજના સુમારે દીપક પ્રગટાવ્યા પછી આ ઉપાય કરવો શ્રેષ્ઠ માનવામાં આવે છે. સૂર્યાસ્ત પછીના પ્રથમ 3 કલાક લક્ષ્મીજીને પ્રસન્ન કરવા માટે ખાસ માનવામાં આવે છે. તો મિત્રો, સૌપ્રથમ 21 ચોખાના સાફ અને તૂટ્યા વગરના દાણા લેવા પડશે. ત્યાર પછી કુમકુમને પણ લેવું પડશે. લાલ કપડું પણ તૈયાર કરો. દીવો અને ગંગાજળ, આટલી વસ્તુઓની જરૂર પડશે. ત્યારબાદ સૌથી પહેલાં ઘર અને પૂજાના સ્થાનને સફાઈ કરો. જ્યાં પવિત્રતા હોય છે ત્યાં જ લક્ષ્મીજીનો વાસ થાય છે. ગંદકી અને અવ્યવસ્થા દરિદ્રતાને આમંત્રણ આપે છે, જ્યારે સફાઈ સુખ સમૃદ્ધિ લાવે છે. મુખ્ય દ્વાર અને પૂજા ગૃહ હંમેશા સ્વચ્છ અને સજગ રાખવું જોઈએ. દરરોજ ઘરમાં ગંગાજળ છાંટવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. એટલે કે જ્યાં શુદ્ધતા છે ત્યાં લક્ષ્મીજી રહે છે. માતા લક્ષ્મીને સ્વચ્છતા પ્રિય છે. ત્યારબાદ લક્ષ્મીજીની મૂર્તિ કે ચિત્રને લાલ કપડા પર સ્થાપિત કરો. મિત્રો, રાત્રે 21 સાફ ચોખાના દાણા લો. દરેક દાણાની ઉપર થોડું કુમકુમ લગાવો અને ધીરેથી લક્ષ્મીજીના ચરણોમાં ચડાવો. આ દરમિયાન આ મંત્રનો જાપ કરો. ઓમ શ્રીમ હિમ શ્રીમ કમલે કમલાયે પ્રસિદ્ધ પ્રસિદ્ધ શ્રીમ હિમ શ્રીમ ઓમ મહાલક્ષ્મીએ નમઃ. મંત્ર 108 વાર બોલી શકો તો શ્રેષ્ઠ છે, નહીતર 21 વાર પણ ચાલે. ત્યારબાદ માતાજી પાસે ધનની વૃદ્ધિ, સુખ સમૃદ્ધિ અને શાંતિ માટે હૃદયપૂર્વક પ્રાર્થના કરો. ત્યાર પછી બીજા દિવસે સવારે તે ચોખા 21 ચોખાના દાણાને લાલ કપડામાં બાંધીને તિજોરીમાં અથવા તો ધન રાખવાના સ્થાને મૂકી દો. તે ધન આગમન અને સકારાત્મક ઉર્જા લાવે છે. આ ઉપાય અમાસની રાત્રે અથવા તો દિવાળી અમાસ પર ખાસ અસરકારક માનવામાં આવે છે. નિયમિત રીતે લક્ષ્મીજીની આરતી કરો અને શુક્રવારે ખાસ પૂજા કરો. આ ઉપાય દ્વારા ધીરે ધીરે ઘરમાં ધનની આવક અને સમૃદ્ધિ વધવા લાગે છે. 21 ચોખાના સાફ દાણાને લાલ કપડામાં બાંધીને તિજોરીમાં કે ધન રાખવાના સ્થાને રાખવાનો ઉપાય ખૂબ જ પ્રાચીન અને પ્રભાવશાળી માનવામાં આવે છે. લાલ રંગ સમૃદ્ધિ, ઉર્જા અને શુભતાનું પ્રતીક છે અને તે માતા લક્ષ્મીને આનંદિત કરે છે. ચોખા ધન લક્ષ્મીનું પ્રતીક છે અને તેમને ખીલેલા અને સંપૂર્ણ દાણા અર્પણ કરવાથી ઘરમાં ધનની વૃદ્ધિ થાય છે. આ ઉપાય ઘરમાં સકારાત્મક ઉર્જા લાવે છે અને નકારાત્મકતા દૂર કરે છે. આથી જ ધન પ્રાપ્તિના માર્ગ ખુલ્લા થાય છે અને તિજોરી ક્યારેય ખાલી નથી રહેતી. આ ઉપાય ખાસ કરીને અમાસ, દિવાળી કે શુક્રવારના દિવસે કરવાથી તેની અસર વધે છે. લાલ કપડામાં બાંધેલા ચોખા તિજોરીમાં રાખવાથી ધંધામાં લાભ અને સમૃદ્ધિનો વિકાસ થાય છે. શ્રદ્ધા અને શાંતિપૂર્વક કરાયેલા આ ઉપાય ઘરના નસીબને સુધારે છે. માતા લક્ષ્મીજી પ્રસન્ન થાય છે અને ઘરમાં ધન અને શાંતિનો વાસ રહે છે. વિશ્વાસ અને નિયમિતતા સાથે આ વિધિ કરવાથી સુખ સમૃદ્ધિ ધીરે ધીરે ઘરમાં પ્રવેશ કરે છે.
તો મિત્રો, આજનો આ વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. આજની આ માહિતી તમને કેવી લાગી તે કમેન્ટમાં જરૂર જણાવજો. પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા જ મિત્રોને જય મા લક્ષ્મી, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.